ચલાલામાં શ્રીનામદેવજી મહારાજની જન્મજયંતિની ઉજવણી. સમસ્ત દરજી સમાજ દ્વારા ભક્ત ભૂષણ શ્રી નામદેવજી મહારાજની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. ચૈત્ર સુદ અગિયારસના રોજ ચલાલા ગામ એટલે સંતોની ભૂમિ, જેમાં અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજ બિરાજમાન છે. તે ચલાલા ગામમાં સમસ્ત દરજી સમાજ દ્વારા શ્રી સાંઈ મંદિરના સાનિધ્યમાં ભક્તભૂષણ શ્રી નામદેવજી મહારાજની જન્મજયંતિની પૂજા અર્ચનાથી ઉજવણી કરવામાં આવી. તેમાં મહિલા મંડળ દ્વારા સત્સંગ પણ કરવામાં આવ્યો. ત્યારબાદ જ્ઞાતિ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ ચલાલા સમસ્ત દરજીના સહયોગથી કરવામાં આવ્યું હતું, ત્યારે સમાજે પણ તન, મન અને ધનથી સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા ચલાલા દરજી સમાજના આગેવાનો પ્રમુખ બાલુભાઈ જેઠવા તથા ઉપપ્રમુખ ગોવિંદ મકવાણા, મંત્રી મુકેશ સોલંકી, ખજાનચી રાજુભાઈ ગોહેલ સહિત તમામ જ્ઞાતિજનો ઉપસ્થિત રહી ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.